વલસાડમાં વરસાદે ભારે તારાજી સર્જી, કાળજુ કંપી જાય તેવા દ્રશ્યો સામે આવ્યા. કુદરતી આફતથી ગરીબોએ પોતાનું ઘર છોડવું પડ્યું. ઉપરવાળો આવા દિવસો કોઈને ના બતાવે. વલસાડમાં એક જ દિવસમાં મુશળધાર વરસાદથી ભારે તારાજી સર્જાઈ છે, જેમાં નીચાણવાળા વિસ્તારોમાં રહેતા ગરીબ લોકોના ઘર પૂરના પાણીમાં ડૂબી ગયા છે, જેમને તંત્ર દ્વારા સેન્ટર હોમમાં આશરો આપવામાં આવ્યો છે, જેમાં નાના બાળકો, વૃદ્ધો, મહિલાઓની હાલત અત્યંત દયનીય જોવા મળી હતી. કારણ કે એક તરફ ઘર ડૂબી જવાની ચિંતા સતાવતી હતી અને બીજી તરફ પરિવારનું ભરણપોષણ કરવા માટેના વિચારોથી લોકો ઉદાસ જોવા મળ્યા હતા. કુદરતે જેને ઘણું બધું આપ્યું છે એમને કદાચ આ બધી બાબતોનો અહેસાસ નહીં થતો હોય, પરંતુ જે લોકો આજે ગરીબી અને મધ્યમ રેખાની નીચે જીવે છે તેમના માટે આ ક્ષણ અત્યંત કઠિન ગણાય છે. જો કે કુદરતી આફત સામે કોઈ ટકી શકતું નથી, પરંતુ આવી પરિસ્થિતિમાં કોઈ મદદ કરે તો ગરીબ બાળકો, વૃદ્ધો અને મહિલાઓને નવા જીવનદાન સમાન ગણાય છે.